નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. નવસારીના નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર આવેલા બે કંપનીઓના કાર શોરૂમની અંદર ગઈકાલે રાત્રે થઈ ચોરી. વાત જો કરવામાં આવે તો નવસારી નેશનલ હાઈવે નંબર આઠ પર આવેલા પ્રેસિડેન્ટિયલ મોટર્સ એટલે કે મહિન્દ્રાનો શોરૂમ અને નવજીવન હુન્ડાઈ એટલે કે હુન્ડાઈના શોરૂમની અંદર થઈ ચોરી. લગભગ પાંચ જેટલા ચોરોએ રાત્રે ચોરી કરી અને રાત્રિનો સમય પણ બહુ મોડો ન હતો. પ્રથમ ચોરીની ઘટના બન્યા બાદ બીજી ચોરીને અંજામ આપવામાં આવ્યો. બીજી ચોરીની અંદર મહિન્દ્રાના શોરૂમની અંદર લગભગ બાર વાગીને બાવીસ મિનિટે એમણે એન્ટ્રી કરી હતી, જે સીસીટીવી કેમેરાની અંદર દેખાઈ પડે છે. પહેલાં એ લોકો નવજીવન હુન્ડાઈમાં ગયા હતા એવું માલુમ પડ્યું છે. નવજીવન હુન્ડાઈમાં એમણે જે વર્કશોપ છે, વર્કશોપ મેનેજરની જે કેબિન છે ત્યાંનો કાચ તોડી એમાંથી રોકડની ચોરી કરી છે. કેટલી ચોરી થઈ છે એ હજુ આંકડો મેળવવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. અને ત્યારબાદ તેઓ મહિન્દ્રા એન્ડ મહિન્દ્રાના શોરૂમમાં ગયા અને મહિન્દ્રાના શોરૂમમાં પહોંચ્યા બાદ ત્યાં એમણે એક બાદ એક તમામે તમામ ડ્રોવર્સ જે ખરા એ ડ્રોવર્સ તોડ્યા છે. એ ડ્રોવર્સને તોડવા માટે એમણે સ્ક્રૂ ડ્રાઈવરનો ઉપયોગ કર્યો હતો અને સ્ક્રૂ ડ્રાઈવરનો ટુકડો પણ જે ખરો એ ત્યાં મળ્યો છે, કારણ કે ઘણા બધા લોકો તોડ્યા બાદ સ્ક્રૂ ડ્રાઈવર પણ તૂટી ગયું હતું, જેનો ટુકડો પણ ત્યાં પડ્યો છે. કાચના જે બારણાઓ હોય છે, કાચના બારણાઓની અંદર જે નીચે લોક લગાવવામાં આવે છે, સીધા લોક જ કરી નાખવામાં આવ્યા હતા. તો લાકડાના જેટલા પણ ડ્રોવર હતા એ લાકડાના ડ્રોવરોની અંદર પેચકસ દ્વારા એને ઊંચા કરી અને સીધા બહાર ખેંચી લેવામાં આવ્યા. તમામ ડ્રોવરની તપાસ કરવામાં આવી અને રોકડ, ટેબ્લેટ અને લેપટોપની ચોરી થઈ હોવાની વાતો વાયુવેગે પ્રસરી રહી છે. જોકે સંપૂર્ણ આંકડો કેટલા રૂપિયાનો છે, કયા શોરૂમમાંથી કેટલા રૂપિયાની ચોરી થઈ છે અને કયા શોરૂમે કેટલા રૂપિયાની ચોરીની ફરિયાદ નોંધાવી છે હજુ બાકી છે, કારણ કે તજવીજ હાથ ધરવામાં આવી છે. જોકે ઘટનાની જાણ થતાની સાથે જ રૂરલ પોલીસ અને ડી સ્ટાફનો મોટો સ્ટાફ જે ખરો એ ઘટના સ્થળે પહોંચી ગયો હતો. પીએસઆઈ મોરિયા સહિતના પોલીસ કર્મીઓ જે ખરા ઘટના સ્થળે પહોંચ્યા હતા. સીસીટીવી કેમેરા ખંગોળ્યા હતા. તપાસ ચાલુ કરી દીધી હતી કે ચોરો કઈ દિશામાંથી આવ્યા, કઈ દિશામાં ગયા, ક્યાં ચોરી થઈ, કેટલા ચોરો હતા વગેરેનો પગેરું મેળવવાની શોધખોળ શરૂ કરી દેવામાં આવી છે. જોકે નેશનલ હાઈવે નંબર અડતાલીસની ઉપર બબ્બે શોરૂમોની અંદર જો ચોરી થતી હોય અને એ પણ બંને કારના શોરૂમ, એક નવજીવન હુન્ડાઈ અને બીજું પ્રેસિડેન્ટલ મોટર્સ એટલે કે મહિન્દ્રા એન્ડ મહિન્દ્રાનો જે શોરૂમ છે, ત્યાં જે કારોનો જે શોરૂમ છે અને કારોની અંદર ઘણી વખત રિપેરિંગ માટે આવતી હોય, નવી લેવાતી હોય, એક્સિડેન્ટલ ગાડીઓ આવી હોય એટલે રોકડની લેતી દેતી પણ ઘણી થતી હોય છે. અને જે સંદર્ભે કોઈ જાણ ભેદું હોય એવું લાગી રહ્યું છે પ્રથમ તારણે જોવા જઈએ તો, કારણ કે ખૂબ જ શાંતિપૂર્ણ રીતે તેઓ બંને શોરૂમની અંદર પ્રવેશ કરે છે. બંને શોરૂમોમાં સિક્યુરિટી ગાર્ડ પણ છે. આપને જણાવી દઈએ કે બંને શોરૂમની અંદર સિક્યુરિટી ગાર્ડ રાખવામાં આવ્યા છે, સીસીટીવી કેમેરાઓ પણ લગાવવામાં આવ્યા છે અને જેની જાણ આ ચોરોને પણ છે, એટલે મોઢું ઢાંકી તેઓ અંદર પ્રવેશ્યા હતા, ચોરી કરી હતી અને સફળ ચોરીને અંજામ આપી એ લોકો ત્યાંથી પલાયન થઈ ગયા. જો કે રૂરલ પોલીસ અત્યારે પ્રાથમિક ધોરણે તપાસ આરંભી છે, ફરિયાદ નોંધાવવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. ફરિયાદ થયા બાદ પાક્કો આંકડો બહાર આવશે અને હવે જોવાનું એ રહ્યું કે જ્યારે ચોરીનું પ્રમાણ સતત વધી રહ્યું છે, પહેલાં જ ગ્રીડની ઉપર કાઠિયાવાડી સરોવર હોટલની બાજુમાં પાર્કિંગમાં મૂકવામાં આવેલા જેસીબીમાંથી ડીઝલ અને બેટરી ચોરાઈ હતી અને ત્યારબાદ ત્યાંથી થોડે દૂર, એટલે કે જ્યાં ગ્રીડ પોલીસ ચોકી છે, જ્યાં એસઓજીનું પોલીસ સ્ટેશન છે, એ વિસ્તારની અંદર સતત ચોરીના બનાવો બનતા થઈ રહ્યા છે. તો હવે જોવાનું એ રહ્યું કે પોલીસ પેટ્રોલિંગ કેટલું વધશે, કાયદાઓ કેટલા કડક બનશે અને ચોરોને ક્યારે બાનમાં લેવાશે. તો આજ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.